હવે હાલ રિસેસ પડી છે 10-15 મિનિટની. હોલ આખો ખાલી છે, બધા બહાર ગયા છે, વાળા છે. લગભગ આ હોલની અંદર હું શરૂઆતની અંદર જ્યારે જોઈનિંગ થયો ત્યારે બહુ મસ્ત મસ્ત ટ્રેનિંગો લીધી છે અહીંયા, બરાબર છે. આ તો 5 વર્ષે ફરીથી આવવાનો મોકો મળ્યો છે, બરાબર. તો તમે જો, બહુ ઘણું બધું બદલાઈ ગયું છે. પાછળ બેકગ્રાઉન્ડ છે. તો સમય સમય પર બદલાવ જરૂરી છે. તો જીવનની અંદર આનો એક શીખવા મળે છે કે તમે જે કરો છો એનું જ કરતા રહેશો તો જીવન પ્રગતિ થવાની નથી, પણ એની અંદર ચેન્જ થવું જ પડશે દોસ્તો. તો જીવનની અંદર તમે જે પૈસા બી કમાશો એના એ જ તમે કમાતા રહેશો ને એનું એ જ કામ કરશો તો તમારા સપના ક્યારેય પૂરા થવાના નથી. સપના પૂરા કરવા છે તો કામનું બી ચેન્જ કરવું પડશે. કદાચ ઘણીવાર એવું બને કે એવું તમે કામ કરતા હોય, નાના મોટા સપના પૂરા થાય, પણ મોટા સપના કોઈ દિવસ પૂરા થતા નહીં. મોટા સપના પૂરા કરવા હોય તો લોકો તમારી પાછળ કામ કરે તો જ તમારા મોટા સપના પૂરા થાય છે, બાકી થતા નથી. તો નેટવર્ક માર્કેટિંગ બિઝનેસ એવો છે કે જ્યાં લોકો તમારા માટે કામ કરે, પોતાના માટે કામ કરે અને બીજાના સપના પૂરા થાય છે. અહીંયા લોકો કામ કરે છે અને આપણા સપના પૂરા થાય છે. તો અમારી સાથે કામ કરો. જય my lifestyle, જય જય my lifestyle.